સુરતમાં ફરી રફતારનો કહેર જોવા મળ્યો છે. લાલ દરવાજા અમીષા હોટલ પાસે મોડી રાતે દારૂના નશામાં ધૂત સ્કોર્પિયો ચાલકે ઓલો બાઇકને અડફેટમાં લઈ પચાસ મીટર સુધી ઘસડ્યો હતો. જોકે રાહદારીઓએ સ્કોર્પિયો ચાલકને પકડીને મેથી પાક આપી પોલીસને હવાલે કર્યો હતો. તારીખ પચીસ મીના મોડી રાતે અઢી વાગ્યાના અરસામાં તેઓ પાલનપુર જકાતનાકાથી સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન તરફ પેસેન્જરને લઈને જઈ રહ્યા હતા. તેઓ લાલ દરવાજા ચાર રસ્તાથી અમીષા ચાર રસ્તા પાસેથી પસાર થતા હતા, ત્યારે પાછળથી એક કાળા રંગની મહિન્દ્રા સ્કોર્પિયો કારે તેમની બાઇકને જોરદાર ટક્કર મારતા ગણેશભાઈ અને પાછળ બેસેલા પેસેન્જર નીચે પટકાયા હતા. જ્યારે સ્કોર્પિયો ચાલકે બાઇકને પચાસ મીટર સુધી ઘસડીને લઈ ગયો હતો. જોકે બાઇક ફસાઈ જતા તેણે સ્કોર્પિયોને રોકી હતી. દરમિયાન સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા અને સ્કોર્પિયો ચાલકને માર માર્યો હતો. લોકોએ સ્કોર્પિયો કાર ચાલકને જિજ્ઞેશ દીપક ધામલને બહાર કાઢતા તે પુષ્કળ દારૂ પીધેલી હાલતમાં હતો. લોકોએ તેની મેથી પાક આપીને પોલીસને જાણ કરતા મહિધરપુરા પીઆઈ બ્રહ્મભટ્ટ તથા સર્વેલન્સનો સ્ટાફ પહોંચી ગયો હતો અને જિજ્ઞેશની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.